જય માતાજી બધાને, કેમ છો? તો આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. તો આ જૂનું પેન્ટ છે, એમાંથી આપણે થેલી બનાવવાની છે. હું પટેલ હેતલ બોલી રહી છું. તો જે પણ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરજો અને કમેન્ટમાં કરજો, લખજો કે આ તમને વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે પેન્ટમાંથી થેલી બનાવતા શીખીએ. તો જો આપણે આ પેન્ટના બે કટકા કરી લીધા, બે કટકા કરી દીધા. તો હવે આપણે એનું માપ લઈશું. તો જો માપ આ બાર પોઈન્ટ ઉપર અને આ ચૌદ પોઈન્ટ, આ આપણે પછી આને કટ કરી લેવાનું. આ રીતે સીધું રાખી અને આ આના લેવર ટુ લેવર માપ લઈ લેવાનું. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું. જો લંબાઈ આપણી છે ચૌદ અને આ પહોળાઈ છે આપણી બાર સેમી. આ રીતે વાળી લેવાનું અને પછી અહીંયા ગોળ શેપ આપી દેવાનું, ગોળ શેપ આપી દેવાનું અને આને કટિંગ કરી લેવાનું. તો જુઓ, આ સરસ આપણી થેલીનું રાઉન્ડ કપાઈ ગયું. હવે એની હવે આપણે થેલીના સાઈડ માટેનું આ કપડું કાઢી લઈશું. તો આ સીધું કટિંગ કરી લઈશું. અને આ ત્રણ ઇંચ ઉપર આપણે માર્ક કરી દઈશું. આને કટિંગ કરી લઈશું. તો જો હજી પણ આપણે એક કટકો જોશે તો આપણે એક આને આ રીતે મૂકી અને એનું કટિંગ કરી લઈશું. આ રીતે આપણા ત્રણ કટકા આ થેલી બનાવવા માટે આ કટિંગ રેડી. હવે ઉપર પકડવાનું બનાવવાનું છે, તો પકડવા માટે પણ આ આપણે આ રીતે બે ટુકડા લઈ લઈશું. એ પણ બાર ઇંચમાં આપણે લઈ લઈશું.
તો જો આ પાર્ટ, આ એની સાઈડના પાર્ટ અને આ એના ઉપર પકડવાના, એમ કરીને આ. તો આ પહેલાં આ થેલીને આ રીતે ફાડી દેવાની. આ ઉપરના ભાગમાંથી આને પહેલાં વાળી દેવાની. આ રીતે આપણે બે આ બાજુ બંને બાજુ મોડી દેવાની. હવે આ ત્રણ આપણે આ ટુકડા છે એનું જોઈન્ટ કરી દેવાના અને જોઈન્ટ કરી દેવાના. તો આ રીતે આપણે આ આખી સાઈડનો ભાગ બનાવી દીધો. હવે આ થેલી ઉપરથી ચાલુ કરીશું. તો આ સહેજ આને આ રીતે આ મોડી દેવાનું અને અહીંયાથી સ્ટાર્ટ કરવાનું. તો આ રીતે આને આ આવે ગોળ રાઉન્ડ ત્યાં ધીરે ધીરે સિલાઈ કરવાની. તો જુઓ મિત્રો, આ રીતે આ રીતે આપણો એક ભાગ કમ્પ્લીટ થઈ ગયો. આ જુઓ, આપણો એક ભાગ આ કમ્પ્લીટ થઈ ગયો. હવે આને બીજાના સાથે જોડવાનું. તો તમે જુઓ, આ રીતે મૂકી દેવાનું અને એના ઉપર જે આપણે ફોલ્ડ કર્યું હતું એ રીતે આને ગોઠવી દેવાનું અને આ રીતે આપણે આખામાં સિલાઈ કરવાની. આ રીતે સિલાઈ કરી લેવાની. જો આ રીતે રાઉન્ડ શેપમાં આ રીતે સિલાઈ કરી જવાની. સહેજ પણ ખેંચવાનું નહીં, ધીરે ધીરે ખેંચ્યા વગર અને સિલાઈ કરવાની. ખેંચશો તો બંને ભાગ ઉપર નીચે થઈ જશે. તો જુઓ, કમ્પ્લીટ આવી ગયું ને? તો આ રીતે ધીરે ધીરે આવી રીતના સિલાઈ લઈ લેવાની અને અહીંયા લોક કરી દેવાની. તો જુઓ, આ કમ્પ્લીટ. હવે અહીંયા આપણે આ રીતે આ રીતે આને કવર સિલાઈ કરવાની. આ રીતે કવર સિલાઈ કરવાની. અહીંયાથી ફોલ્ડ કરી નાખી કવર સિલાઈ કરવાની.
તો જુઓ, આ રીતે આપણે આપણે આ કવર સિલાઈ કરવાની, એટલે આપણી સિલાઈ એકદમ પરફેક્ટ બેસી જશે. જુઓ, આ રીતે આપણે એક ભાગમાં કવર સિલાઈ કરી લીધી. આ જુઓ તમે, આપણે એક ભાગમાં કવર સિલાઈ કરી દીધી. એ જ રીતે આપણે બીજા ભાગમાં પણ કવર સિલાઈ કરી લેવાની. તો આ રીતે આપણે બંને બાજુએ આ સિલાઈ કરી લીધી. હવે આપણે એને બાંધવા માટે કરીશું. તો બાંધવા માટે આપણે આ રીતે અહીંયા આ વચ્ચે આ બે ભાગ અહીંયા આ રીતે, એટલે સાઈડમાં એ સિલાઈ સરસ રીતે આવી જાય અને આ રીતે ફોલ્ડ કરી અને અહીંયા સિલાઈ આ રીતે બંને પટ્ટા તૈયાર કરી દેવાના ફોલ્ડ કરીને. તો તમે જો, આપણે આ આ બે કમ્પ્લીટ કરી દીધા. હવે અહીંયા આ જોડી દઈશું. આ રીતે આપણે જોડી લઈશું. તો સરખો આપણે સેન્ટરમાં કરવાનું, પહેલાં સેન્ટર કરી અને ચાકથી નિશાન આપી દેવાનું અને પછી જ એને જોડવાનું. એથી કરીને બંને કરી લીધી. ચારે ખૂણામાં નિશાની કરી લેવાની આ રીતે. જો આ રીતે આને આ નિશાની ઉપર ગોઠવી દેવાના. આ રીતે આ સીધો ભાગ આવવો જોઈએ આ રીતે. હવે અહીંયા લોક સિલાઈ કરી દેવાની. આ લોક સિલાઈ કરવાની, લોક કરી દેવાની. આ રીતે આ લોક કરવાના, આવી રીતના લોક કરી દેવાનું. તો એ રીતે આપણે બીજાને પણ કરી લઈએ. તો જો આ બંને ભાગ આપણે જોઈન્ટ કરી લીધા છે અને આ જુઓ, થેલી બનીને કમ્પ્લીટ તૈયાર.